આવું જ જો ચાલતું રહ્યું, આ જાનવરોને તેઓ મારી નાખશે.
આપણે કંઈક એવું કરવું જોઈએ કે આ બંનેથી હંમેશા માટે છુટકારો મળે.
મને તો કશો જ વિચાર નથી આવતો. જો મોટું હરણ અહીંયા હોત, તો તે કોઈ સારો આઈડિયા આપી દેત.
તે સાચું કહ્યું. જો જંગલમાં આ ઝાડ ન હોત તો મોટુ આજે આપણી વચ્ચે હાજર હોત.
રીંછે સામે આવેલ વૃક્ષ તરફ ઇશારો કરીને કહ્યું.
આ વૃક્ષ ન હોત તો મોટુ આજે પણ આપણી વચ્ચે હોત, એટલે?
મોટું હરણ એક દિવસ અહીંયાથી જઈ રહ્યું હતું. તે દિવસ તડકો ખૂબ જ વધારે હતો, તેથી તે આ વૃક્ષની છાયામાં બેસીને આરામ કરવા લાગ્યો. ત્યાં જ આ વૃક્ષના પાંદડામાંથી દૂધ ટપકવા માંડ્યું અને તે તેની આંખોમાં પડી ગયું.
આ સાંભળીને બધાએ વૃક્ષના પાંદડાને જોયા અને હાથીએ કહ્યું.
અરે હા! આમાંથી તો દૂધ ટપકી રહ્યું છે.